આગળના સમાચાર પર નજર કરીએ તો વડોદરા એસડીઆરએફ અને dabhoi તાલુકા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે ચાંદોદ ખાતે એક તાલીમ શિબિર યોજાઈ હતી. આ તાલીમ શિબિરમાં એસડીઆરએફ દ્વારા આપદા મિત્રોને તાલીમબદ્ધ કરવામાં આવ્યા હતા. એસડીઆરએફ દ્વારા વર્ષ બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ દરમિયાન રાજ્યભરના નવ હજાર ત્રણસો ચોપન જેટલા આપદા મિત્રોને તાલીમ આપવામાં આવી છે. ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને dabhoi તાલુકા વહીવટીતંત્ર તેમજ એસડીઆરએફના સંયુક્ત ઉપક્રમે તાલીમ પામેલા પચાસ આપદા મિત્રોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આપદા મિત્રોને આપત્તિની સ્થિતિમાં તંત્રને મદદરૂપ થવા બચાવ કામગીરી, રાહત વિતરણની કામગીરી, સ્થળાંતરમાં મદદરૂપ થવા જેવી કામગીરીની સમજ અપાઈ હતી. બીએન હાઈસ્કૂલના હોલમાં આપદા મિત્રોને મૌખિક તેમજ પ્રોજેક્ટરના માધ્યમથી સવિસ્તાર માર્ગદર્શન સાથે સમજ અપાઈ હતી. આ એક દિવસીય કેમ્પમાં મામલતદાર તેમજ એસડીઆરએફના પીએસઆઈ કે એસ રાઠવા અને તેમની ટીમ ઉપસ્થિત રહી હતી.
પૂરના અને ડિઝાસ્ટરના આવશ્યક સંજોગોમાં કેવી રીતે તકેદારી રાખવી અને એ પ્રમાણેની એની જે કીટ છે એ પ્રમાણે તમારે કેવી રીતે મદદરૂપ થવું અને રેસ્ક્યુ કેવી રીતે કરવું એ તમામ વિષયો પર વિશેષ ચર્ચા કરવામાં આવી અને પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવી. તાલીમ શ્રી બીએન હાઈસ્કૂલ ચાણોદ ખાતે આપવામાં આવી હતી અને મલ્હારરાવ ઘાટ ચાણોદ ખાતે પણ એમને પ્રત્યક્ષ રેસ્ક્યુ કેવી રીતે કરવું એ પ્રમાણે પણ એમને શીખવાડવામાં આવ્યું. અને આ તાલીમમાં મામલેદાર શ્રી dabhoi દેવી ગામિત સાહેબ, ડિઝાસ્ટર નાયબ મામલેદાર શ્રી, એસડીઆરએફ ટીમ તમામ જે આવ્યા છે, સિસોદિયા સાહેબ છે, તમામ લોકો હાજર.